જબલ જેસની ખાસિયત છે વર્લ્ડની Longest zip line, જે ગિનિસ વર્લ્ડ રેકોર્ડ ધરાવે છે.
અચ્છા અચ્છા,
અને તમે ઝીપ લાઇન કરો એટલે તમને ગિનિસ વર્લ્ડ રેકોર્ડનું તમને સર્ટિફિકેટ આપવામાં આવે ઓફિશિયલી.
એમ.
હા.
શું કાકા, હવે શું બને છે આ?
હવે મકાઈનું શાક.
આ મોજ છે ભાઈ, આ મોજ છે. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના 8:45 અને અહીંયા આપણા મિત્ર છે રાહુલભાઈ, એમને લેવા માટે આવે છે. આ હોટલનો બહારનો વ્યૂ છે, તમને જરાક બતાવી દઉં. આ લિફ્ટ બંધ છે, આ મને લાગે દિવસે જ ચાલુ કરતા હશે. આ બાજુ બીજી લિફ્ટ પણ છે. અમે આવી ગયા છીએ અત્યારે અંકેશભાઈના ઘરે. રાસલ ખેમા કહેવાય ને?
હા, રસલ ખેમા. કેમ છો બધા?
રસલ ખેમા.
રસલ ખેમા.
ઓકે,
હવે અત્યારે અહીંથી ને ડુંગર દેખાતા નથી, બહુ આછા દેખાય છે. અમારે સૂર્યોદય થાય સીધો સામે ઉઠીએ ને એટલે.
ગિરનારની જેમ પર્વત છે એમ ને?
હા,
અને અત્યારે આપણે જવાનું છે ક્યાં?
રસલ ખેમાનું જબલજેસ, Jebel jais mountain છે, જે યુએઈનું સૌથી હાઈએસ્ટ પીક માઉન્ટેન છે
Jebel Jais. Okay ઓકે, ઓકે, યુએઈનું સૌથી મોટું.
યુએઈનું.
વાહ. તૈયારીમાં શું છે અત્યારે?
અત્યારે તૈયારીમાં તો ભાઈ નથી, તમે પૂછો ને એટલું તમને ઓછું છે એવું છે.
એમ,
તૈયારીમાં અત્યારે તો ભાઈ નાસ્તા પાણી, ખાવા પીવાનું, ત્યાં જઈને લાઈવ અમે કુકિંગ બનાવશું માઉન્ટેનમાં જઈને, જંગલમાં જઈને, એટલે એ જ આજ મજા કરવાના છે ફૂલ નાઇટ, આખો દિવસ ને ફૂલ નાઇટ, જ્યાં સુધી બધાને મજા આવે ત્યાં સુધી એની વાત જ જવા દો તમે.
હા હા, એમ, આખો દિવસ એમ. ઓકે, જો અડધો સામાન વયો ગયો છે. વાહ, દાબેલી તૈયાર થઈને રાખી છે.
હજી બે ગાડી બીજી બહાર નીચે ભરાઈ ગઈ છે આખી સામાનની, બધું તમને બતાવશું અમે.
હા, ઓકે, નીકળીએ તો હવે. આ રેસિડન્સ છે ભાઈ,
આ રેસિડેન્સ છો, અહીંના લોકલ લોકો અહીંયા રહે આવી રીતે ડુંગરામાં, કે જેને શાંતિવાળું જીવન જીવવું છે ભીડમાં ને.
એટલે ફાર્મ હાઉસ કહેવાય આપણા.
હા, ફાર્મ હાઉસ ટાઈપના જ છે બધા એના વિલા, એટલે તમામ જાતની ફેસિલિટી હોય એની અંદર.
હા, અચ્છા,
એટલે આ લોકોને છે ને <coughs> જેની પાસે પૈસા છે અને જેને ખરેખર આવી બધી જગ્યાની મજા લેવી છે, અને જે લોકલ લોકો છે, આપણે એક્સપેટ્રિએટ નહીં, એ લોકો આવી બધી જગ્યાએ આવા વિલા રાખીને રહે, વીકેન્ડમાં આવે, 2 દિવસ રહે અને જતા રહે.
હા, હમ હમ હમ, ઓકે. જો એરિયા અત્યારે એક જગ્યાએ ફોટો સ્ટોપ માટે રાખી છે.
આ અંકેશભાઈના કાકા છે અમરેલીથી.
હાલો, એ ઉભા રહી જાઓ, ફોટો પાડ દઉં મસ્તીનો.
ભાઈ, આ વ્યૂ તો જોવો ભાઈ. આ શું છે ભાઈ?
હે, સિમેન્ટ નાખીને ઓલું કરેલું છે, લોગો બનાવેલું કોણ છે?
કલર આવો છે એટલે. ઓકે ઓકે ઓકે. હમ હમ હમ
હાલો,
ગજબ હો ભાઈ. લાસ્ટ સુધી આવો જો નજારો હોય છે ને બધા.
શેખ
આ જગ્યા કેવી અજાયબી છે ને, એ ખાલી આ બોર્ડ વાંચીને જોઈ લ્યો એટલે તમને આઈડિયા આવી જશે. જે વ્યક્તિનું અહીંયા નામ લખેલું છે ને, આ એડવેન્ચર પાર્ક છે નીચે અને એમનું છે. અત્યાર સુધીમાં આપણે જોયા હશે ડિસ્કવરીમાં એમના કેટલા વિડીયોઝ. જો આ જગ્યા એમની છે. વાહ, જો આ વાદી શું કામ કહે છે, આ લોકો જ નામ રાખેલું છે વાદી. ભાઈ, આ મોજ છે હો જગ્યા તો.
જગ્યા ને જો એની જો આ જો આવી રીતે પોઈન્ટ બનાવેલા હોય અહીંયા કે જ્યાં તમે છે ને નાઇટ આઉટ કેમ્પેન કરી શકો તમે, ટેન્ટ ને એવું બધું લઈને આવીને.
અચ્છા, ઓકે. અચ્છા, શું કહેવાનું થાય ભાઈ?
ભાઈ, એક વાત તો યાર તમે ભૂલી ગયા અંકેશભાઈ,
હા ભાઈ.
કે જેબલ જેસ તો આવી ગયા આપણે અહીંયા અત્યારે, બરાબર છે, આપણે જઈ રહ્યા છીએ હાલમાં.
હમ હમ
આની એક ખાસિયત છે, એ તો તમે યાર કહેતા રહી ગયા, બધું કીધું તમે, એમાં કાંઈ ઘટે નહીં.
હા, જબરજસ્તની ખાસિયત છે વર્લ્ડની Longest zip line, અને જે ગિનિસ વર્લ્ડ રેકોર્ડ ધરાવે છે.
અચ્છા અચ્છા,
અને તમે ઝીપ લાઇન કરો એટલે તમને ગિનિસ વર્લ્ડ રેકોર્ડનું તમને સર્ટિફિકેટ આપવામાં આવે ઓફિશિયલી.
એમ તો એના માટે સ્પેશિયલ ઘણા લોકો આવતા હશે કા?
હા હા, એના માટે જ માણસો અહીંયા સ્પેશિયલી આવે છે કે જે વર્લ્ડની ફાસ્ટેસ્ટ અને લોંગેસ્ટ ઝીપ લાઇન છે, અને જે સ્પાઈડરમેનની જેમ સૂતા સૂતા જવાનું, લટકીને નહીં.
હા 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 હા. અચ્છા, ઓકે.
હા ભાઈ.
વાહ. એક આ જગ્યા છે જ્યાંથી બધો આ વ્યૂ જોઈ શકાય છે અને આ નાઇટ આઉટ કરવાનો ને એના માટેના કેમ્પ છે, જો તમે છે. અને વોશરૂમની ને એની બધી ફેસિલિટીઝ હોય છે આ જગ્યાએ.
આ એક પોઈન્ટ એવો છે કે જ્યાં તમે આવીને ફૂલ નાઇટ આઉટ કેમ્પેન કરી શકો.
ઓકે, અને આ બધા જે ફેમિલી અત્યારે ટેન્ટ લગાવેલા છે એ અહીંયા જ રહેશે?
હા, એ લોકો નાઇટ આઉટ માટે જ આવ્યા હોય વીકેન્ડમાં.
હા હા હા, ઓકે. અને આ એક એક જ પોઈન્ટ નથી હો, અમે રસ્તા આખા બધા પોઈન્ટ જોયા કે આવી રીતના બધા જેને જ્યાં મન થાય ત્યાં રહીએ.
માણસો ઠેક ઠેકાણે ઠેક ઠેકાણ આવી રીતે પોઈન્ટ બનાવેલા છે આ લોકોએ કે જ્યાં તમને ખાવા પીવાનું તમને 24 કલાક મળી રહે, કંઈ સામાન ઘટ્યો હોય ખાવા પીવાનું છે, આ છે તે છે, લાકડા કોલસા, બરોબર, બાર્બીક્યુ કરવા માટે કે બીજું કંઈ તમારે લાઈવ કુકિંગ કરવું હોય એના માટે, બરોબર.
જી જી.
એટલે બધી જ ફેસિલિટી તમને, પણ એક જ કાનૂન, એક જ સખ્ત, જે તમારે સ્ટ્રિક્ટલી ફોલો કરવો પડે.
હમ
તમે જ્યારે ઊભા થાવ જે જગ્યા ઉપરથી, કચરો પ્રોપર ડસ્ટબિન બેગમાં નાખી અને ડસ્ટબિન બેગ જે આપણે હોય ને ડસ્ટબિન, એની અંદર તમારે નાખવા જવાનો.
હમ હમ
જો તમને કચરો ત્યાં પડેલો ભાળી જશે પોલીસ, તો તમને ઊભા ઊભા 5000 દિરહમનો ફાઇન આવશે.
હમ ના, એ તો વ્યાજબી છે કે ભાઈ આવી બધી સારી જગ્યાને.
એના લીધેથી જ આ જગ્યા એટલી વેલ મેન્ટેન છે.
ઓકે.
કાનૂન તમારે ફોલો કરવાનો, બાકી મજા તમારી રીતે કરવાની.
હમ બરાબર. ભાઈ, આ સ્ટોપ છે એનો?
આ અહીંનું સ્ટોપ છે. અહીંથી આગળ જેને એન્ટ્રી પરમિટ હોય ને એ લોકો જ જઈ શકે.
એ એડવાન્સ લેવાની હોય એવું કઈ છે?
હા, એડવાન્સ લઈ, હા લઈ શકે.
એટલે કોઈ બી લઈ તો શકે જ ને? ઓકે. કાકી, કેમ છે, મજા આવી? તમારું નામ?
જીનલ.
હમ જિજ્ઞેશભાઈ. ઓકે.
મારું પૂછવાનું.
ગુજરાતી ગ્રુપ હોય એટલે એક જીગો હોય.
આ ઉપર આખો રસ્તો જ છે ને?
હા, અહીંથી આ છે ને, અહીંથી જ આમ આખો
ઓલી ઝીપ લાઈન આ છે ને? જો આ ઝીપ લાઈન છે.
દાબેલી.
વાહ,
બહુ સરસ છે, મજા આવી.
આ વ્યૂમાં કચ્છી દાબેલી હો ભાઈ. અને આ જો એક એક્ટિવિટી છે સ્લાઇડર, હમણાં નજીક જઈને બતાવું તમને. કાકા, ગોતવું શું છે?
હે, માવા ગોતું છું.
શું ગોતો છો?
ઓકે નો.
દાબેલીના મેઇન કારીગર કોણ હતા? અવની ભાભી. કાકી, તમે હતા ને?
અમે ખાવા વાળા હતા.
અમે બધા બાકી ખાવા વાળા જ હતા.
અમે દાબેલી ખાવા વાળા, એન્જોય કરવા વાળા હતા.
દાબેલી બહુ મસ્ત હતી હો.
બહુ મસ્ત બનાવી. બહુ સરસ બનાવી છે ખરેખર. દાબેલી તો બધાને ફેમસ છે ને ભાભી, જ્યારે હોય ને ત્યારે બધા એવું કે
અહીંયા દાબેલી ક્યાં મળે? પૈસા જતાય ન મળે.
અહીંયા જેબલ જેસ.
અને વાં ટિકિટ લઈ શકો તમે, એ કાઉન્ટર છે ત્યાં. ધીમે ધીમે આવે છે, બ્રેક તમારા હાથમાં હોય એટલે મને કઈ ઈચ્છા નથી. ઉપર હિલથી આવતું હોય નીચે, અને અહીંથી પાછું ઉપર આવી રીતના ચડાવે.
જો આ ઝીપ લાઈન છે, જો જાય. આ ઝીપ લાઈન દુબઈમાં છે કે નથી?
દુબઈમાં છે એક્સ લાઇન મરીના,
ઓકે.
પણ ત્યાંના કરતાં અહીંની જે ઝીપ લાઇન છે ને એ વર્લ્ડની લોંગેસ્ટ ને ફાસ્ટેસ્ટ છે.
હા, અચ્છા. અંદાજે આની કિંમત શું હોય?
આની કિંમત અંદાજે 600 દિરામ પર પર્સન,
6 એટલે કેટલા થયા?
ઇન્ડિયાના 14,000 રૂપિયા આજુબાજુ થયું.
ઓકે.
પણ એમાં ડિસ્કાઉન્ટ આવતા હોય છે ઘણી વખત, સિઝનલ ઉપર હોય આખું, એટલે ડિસ્કાઉન્ટ એમાં આવતા રહે છે.
અચ્છા. હા.
એટલે તમે જુઓ ઓન એન એવરેજ 350, 400, 500 દિરામ આવું ક્યારે ને ક્યારે આપણને મળી શકે કોઈ પણ ઓફરમાંથી ને.
હમ. ઓકે. હવે જે આ ઉપરથી નીચે જાય છે એ આપણે વિડીયોમાં જોયું, પછી નીચેથી એ લોકો કેવી રીતે લે?
હા, નીચેથી પછી તમને બીજી ત્યાંથી ને અહીંયા એનું સ્ટેજ બનાવેલું છે, જે આખું હવામાં કેબલથી ને લટકતું સ્ટેજ છે.
હા. અચ્છા.
એની ઉપર તમારો પહેલો પોઈન્ટ એ હશે, તમે ત્યાં ઉતરશો પછી ત્યાંથી ને એ બીજી ઝીપ લાઇનમાં મોકલશે તમને, એ નીચે લઈ જશે તળેટીમાં.
હા. હમ. હા હા.
પછી ત્યાં કાર ઊભી હશે ઝીપ લાઇનવાળાની જ.
ઓકે. હા.
પછી ત્યાંથી તમારે કારમાં બેસવાનું, ત્યાંથી પાછું ફરીને આખો ડુંગર ચડી અને ઉપર આવવાનું.
હમ
ત્યાં બધા ઇક્વિપમેન્ટ્સ ને બધું જે તમે પહેરેલું છે, બધું સેફ્ટી જેકેટ્સ ને બધું, એ બધું રિલીઝ કરીને એ લોકોને સબમિટ કરાવી દેવાનું.
હમ હમ. ઓકે.
પછી ત્યાંથી તમને સર્ટિફિકેટ આપશે.
ઓકે. સર્ટિફિકેટ શેનું હોય?
તમારી ઝીપ લાઇન સર્ટિફિકેટ આવશે તમારા વર્લ્ડની લોંગેસ્ટ ઝીપ લાઇન છે, ગિનિસ વર્લ્ડ રેકોર્ડ છે એનો.
હા, એ તમે કરેલી છે અહીંયા.
હા,
અને આ ઓનલાઈન કેવી રીતે ટિકિટ બુક થાય?
ઓનલાઈન આનું જે પોર્ટલ છે જેબલ જેસ ઝીપલાઇન કરીને, તમે સર્ચ કરશો ગૂગલમાં એટલે એનું પોર્ટલ પણ આવશે.
હા. ઓકે. બરાબર.
જાતે કરવું હોય તો તમે એમાંથી નહીં તમે બુક કરી શકશો.
ઓકે. તો highest ATM તો યુએઈ. અહીંયા ફ્રી વાઈફાઈ ભાઈ?
હા હા.
વાઈફાઈ અહીં સુધી છે એમ ને? વાહ.
પછી આ આપણે બે પાર્ટ છે વ્યૂઇંગ ડેકના, એક વચ્ચે રોડ છે, એક સાઈડ આ બાજુ છે, પેલી સાઈડ આપણે વિડીયોમાં જોવાય એ રીતે સામેની સાઈડ છે.
હમ હમ
ત્યાંથી ને આપણને આખો દરિયો, જે યાર્ડ, શીપ યાર્ડ ને બધું હોય ને એ બધું ત્યાંથી ને એનો નજારો ત્યાંનો આવશે.
હમ. હા.
અને આ બાજુનું જે છે એ આખું બધું માઉન્ટેન વ્યૂ આવશે.
ઓકે. ઓકે.
એટલે તમે આ એક ડેક એવો છે કે જ્યાંથી ને તમે છે ને દરિયોય માણી શકો અને માઉન્ટેન માણી શકો.
હમ. ઓકે. અહીંયા અંદર આજે કાર પાર્ક કરી.
હવે આપણે આજે કાર પાર્ક કરીને એ કાર માટે એન્ટ્રી લેવી પડે આપણે, એટલે એ પેઇડ સર્વિસ છે.
હમ
પર પર્સન 5 દિરામ, એટલે ઇન્ડિયાના 110 રૂપિયા, 120 રૂપિયા થયા પર પર્સન.
હમ. ઓકે. હમ હમ. ઓકે. અને મેઇન પોઈન્ટ આ જ છે ને, આ જગ્યાથી ફોટા પાડવાના?
હા, મેઇન પોઈન્ટ આ છે, વ્યૂઇંગ ડેક કહેવાય આને.
હમ.
આની અંદર તમારે આગળ જઈને કેફેટેરિયા પણ છે. આની અંદર તમને બાર્બેક્યુ એલાવ નથી, આલ્કોહોલ એલાવ નથી, બરાબર?
ઓકે. હમ હમ
અને બીજું કોઈ આઉટસાઇડ ફૂડ એલાવ નથી.
હમ
જો તમારે અહીંયા બેસીને ખાવું હોય તો અહીંયા એના રેસ્ટોરન્ટ છે, તમારે ત્યાંથી લઈને ખાવું પડે.
હમ. ઓકે.
અથવા તો અહીંયા ઘણા બધા પોઈન્ટ આપણે પહેલાં જે વિડીયોમાં જોયા એ રીતે ઘણા બધા પોઈન્ટ છે, ત્યાં તમે તમારું પોતાનું બધી વસ્તુ બનાવી શકો, લાવી શકો, કરી શકો, તમારે જે કરવું હોય એ.
હમ. ઓકે.
શું કયો છો?
તો હમણાં વાંચ્યું ને કેટલા મીટર રૂપ છે એટીએમ. આ બી આખું સીસીટીવી અંદર. અહીંયા તમે કાંઈ બી કરો તો એ લોકોને ખબર પડી જાય 24/7.
આટલી હાઈટ ઉપર?
હા, કોઈ પથ્થર ઉપર નહીં ચડવાનું.
હા સાહેબ.
ધ્યાન રાખવાનું.
એન્જોય કરો.
આટલી હાઈટ ઉપર કેમેરા, સીસીટીવી?
એકચ્યુઅલી યુએઈમાં જે સિક્યુરિટી છે એનું કારણ આ જ છે. તો જે પબ્લિક આવે છે અહીંયા, બરાબર છે, એમની સેફ્ટી માટે જ છે. અને સીસીટીવીને લીધે મેઇન વસ્તુ શું છે કે જો અહીંયા કોઈ કચરો નથી ફેંકતું, કશું નહીં, બધા માટે બહુ હેવી ફાઇન છે. તો જો જગ્યાને સારી રાખવી હોય, ક્લીન રાખવી હોય, ટુરિસ્ટ માટે એટ્રેક્ટિવ રાખવી હોય તો આ બધું જરૂરી છે એકચ્યુઅલી.
સાહેબનું નામ છે રમેશભાઈ. આ બાજુ કયો વ્યૂ છે?
આ જે આવે છે એકચ્યુઅલી અહીંયાથી સમંદરનો વ્યૂ છે, દરિયાનો વ્યૂ છે. પ્લસ અમુક અહીંયાથી તે જે નીચે ઇન્ડસ્ટ્રીઝ છે, નાના વિલેજ છે, એ બધું દેખાશે.
ઓકે.
અંકેશભાઈ રોજ અહીંયા વર્ક કરવા આવે સિમેન્ટ. જો અહીંયા ઓલું પોર્ટ દેખાય એની ઓફિસ.
ઓહો, આ તો કોન્ક્રીટ છે ભાઈ. હે અંકેશભાઈ, કોન્ક્રીટ છે?
શું?
આ અંદર નીચે ધૂળું ધૂળું દેખાય છે.
ના, કોન્ક્રીટ નથી.
હા.
કેવું?
પથ્થર છે કે શું છે?
પથ્થર છે એ તો. સામે દરિયો છે.
ક્યાં?
હા, સામો રહ્યો એ દરિયો છે.
ઓકે.
બોર્ડર દેખાય.
તો વેધરના લીધેથી ને હ્યુમિડિટી છે ને એના કારણે દેખાતું નથી ક્લિયરલી આપણને.
ઓકે.
એ ઉપર પ્લે ગ્રાઉન્ડ છે. બાળકોને રમવા માટેનું.
અહીંયા
હા.
આ જોઈ લ્યો સામાન, જુઓ તમે. અને જો ફટાફટ અહીંયા માંડ્યું બધું સેટઅપ થવા. હવે અંકેશભાઈ, શું પ્રોગ્રામ છે આગળ?
આપણે આજનો પ્રોગ્રામ છે ડોડાનું શાક.
ડોડાનું શાક અહીંયા બનાવવાનું?
દહીંની તિખારી, બાજરાના રોટલા, રોટલી, પછી મોકટેલ.
અહીંયા.
હા, તો
શું વાત છે! અને આ નજારો જોવો તમે. અને આ સ્પીકર બી ચાલુ જ, કોપીરાઇટ ન આવે એટલે અત્યારે મ્યુઝિક ઓફ કર્યું છે. અને બધી ફેસિલિટી છે, તમે જોઈ જો. અને અહીંયા શું તૈયારી ચાલે છે અવની ભાભી?
મોજીટો બનાવવાનો છે, મોકટેલ.
મોકટેલની તૈયારી.
વાહ, ફુદીનો છે.
પુદીનો છે, લેમન છે.
બીજી બધી વસ્તુ?
મોકટેલની બધી ગાડીમાં પડી છે.
ઓકે.
સિરપ ને એવું.
અને આદુ નહીં?
એ બધું જો લસણ ફોલાય છે અત્યારે, શાક સુધારાય છે, ડુંગળી કપાય છે, ટમેટા ગ્રેવી થાય છે.
અને રાહુલભાઈ શું કરે છે? મેનેજમેન્ટ?
મેનેજમેન્ટ કરે છે. ડુંગળી કેમ કાપવી, અમારા મેડમને કોબી જિંદગીમાં સુધારેલી છે. પેલી વખત ડુંગળી લઈને બેઠા છે, તો કેટલી ઉપરથી શું કહેવાય કાકી, શું કહેવાય, ઉપર છાલ કેટલી ઉતારવાની એ શીખવાડું.
ઉતારા જ કરવાના.
હા, જો એમ.
મને કે ડુંગળી
અમે લસણ ફોલીએ છે.
હા, ફોતરું નીકળે, ફોતરું ફોતરું કાઢે જ જવાનું. પછી ડુંગળી આવે ને ત્યારે ત્યાં અટકી જવાનું અને પછી એને સમારી નાખવાનું.
આપણે લસણ ફોલીએ છીએ.
ભલે સવાર પડી જાય.
અમે લસણ ફોલીએ છીએ, પછી ધીરે ધીરે એક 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 વસ્તુ તૈયારી કરી અને પછી અમે આગળની પ્રોસેસ ચાલુ કરશું.
Okay, right.
આપણે સગડી ને કોલસા ને બધું આવી ગયેલું છે.
ચૂલા ઉપર ને. વાહ.
અંકિતભાઈ, અંકિતભાઈ, હા હા હા.
ફૂલ તૈયારી છે જોર શોરમાં. વ્યૂ જો તમે. અને હજી બે ફેમિલી ઓલી બાજુ છે, એક ઓલી બાજુ ફેમિલી છે. જો તમે. શું કાકા, હવે શું બને છે આ?
હવે મકાઈનું શાક.
હા.
મકાઈ ડોડા.
જોઈ લ્યો ચૂલા ઉપર હો. કેટલીક વાર લાગે એવું છે હજી કાકા?
હજી અડધો પોણો કલાક.
અચ્છા, આ આવી ગઈ મકાઈ. કાકા ને કાકી આવ્યા છે અમરેલીથી. અમરેલી ને?
અમરેલી હો, પ્રોપર અમરેલી.
પ્રોપર અમરેલી.
હા, કેરિયાનો રોકડવાળી.
શેરી નંબર 17.
આખું એડ્રેસ આપી દીધું કાકીએ.
આ મોજ છે ભાઈ, આ મોજ છે. છૂટા છવાયા હજી ઘણા છે. આ જમ્યા પછીની તૈયારી છે બધી.
આ ચીપિયો તમારો.